નમસ્કાર, હું કેતન પટેલ આજે એક મૂર્ખ છોકરાનો કિસ્સો રજૂ કરી રહ્યો છું. આ મેં લખ્યું નથી, પરંતુ રજૂઆત હું કરી રહ્યો છું. શેરીના નાકે આવેલી એક મોટી દુકાનનો વેપારી એની દુકાને કોઈ દોસ્ત, મહેમાન કે કોઈ પણ બેઠું હોય ત્યારે એના મનોરંજન માટે એક ખેલ કરે. ખેલ એવો કે શેરીમાં રહેતા દસેક વર્ષના એક છોકરાને બોલાવે. વેપારી પોતાના એક હાથમાં દસનો સિક્કો રાખે અને બીજા હાથમાં સોની નોટ. પછી પેલા છોકરાને પૂછે કે આમાંથી બેમાંથી વજનદાર કોણ, સોની નોટ કે દસનો સિક્કો? તને જે વજનદાર લાગતું હોય તે તારું. છોકરો દસનો સિક્કો ઉપાડે અને કહે કે આ વજનદાર છે, અને સિક્કો લઈને જતો રહે. છોકરો જાય પછી વેપારી હસી મજાક કરતો મહેમાનને કહે કે જોયું, કેવો મૂર્ખ છોકરો છે, સોની નોટ છોડી ને દસનો સિક્કો લઈને ગયો. આવું ઘણી વાર થયું. સૌ એ છોકરાની મૂર્ખતા પર હસે. એક દિવસ વેપારીએ એક સાધુને આ ખેલ બતાવ્યો. સૌ રોજની જેમ હસ્યા. ખેલ પત્યા બાદ સાધુ જતા હતા ત્યારે રસ્તામાં છોકરો એને સામે મળ્યો. સાધુએ એને રોકીને પૂછ્યું કે અલ્યા, તને ખબર નથી પડતી કે સો રૂપિયાની નોટ દસ રૂપિયાના સિક્કા કરતા દસ ગણી વજનદાર અને વેલ્યુવાળી ગણાય? શું દર વખતે દસ રૂપિયાનો સિક્કો ઉપાડીને ચાલતો થાય છે? છોકરો બોલ્યો, મહારાજ, હું જે દિવસે સોની નોટ ઉપાડીશ ને એ જ દિવસે આ ખેલ અટકી જશે. ખરો લાભ તો આ ખેલ શરૂ રહે એમાં છે. તો આ કિસ્સો ક્યાં સાંભળવા મળેલો? તો આજ તક રેડિયો YouTube ચેનલના તીન તાલના લેટેસ્ટ એપિસોડમાં કમલેશ તાઉએ આ કિસ્સો યાદ કરાવ્યો તો બહુ મજા આવી. આ યાદ કરીએ તો એમ થાય કે આપણે આપણી આસપાસ અમુક લોકોને મૂર્ખ સમજીએ છીએ કે ધારણા બાંધી લઈએ છીએ, પણ એ મૂર્ખ છે ખરા કે પછી એ લોકો એડા બન કે પેડા ખાઈ રહ્યા છે? અમુક વાર ખેલ ધીરજનો પણ હોય છે. એક વારની લાલચમાં કાયમનો લાભ જતો નથી કરવાનો હોતો. એટલે અમુક લોકો આવી રીતે ચાલાક પણ બનતા હોય છે, જાણતા હોવા છતાં અજાણ. તમને જે આ વાર્તા ગમી હોય તો શેર ચોક્કસ કરજો. આભાર.